ખાસ કરીને આજે આપના દ્વારા ઇલેક્ટ્રિક મીડિયા પ્રિન્ટ મીડિયા અને સમગ્ર રાજકોટના કોંગ્રેસના મુખ્ય આગેવાનો બોર્ડ પ્રમુખો ફોન્ટ્રલ સેલ અને રાજકોટની આમ જનતા વતી મને જ્યારે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી માન્ય રાહુલ ગાંધી જે દિલ્હીથી એઆઈસીસી છે જ્યારે આપી છે ત્યારે રાજકોટની અંદર પડતી મુશ્કેલીઓ લોકોને એના માટે વાચા એક કોંગ્રેસ પાર્ટી તરીકે વાચા પેલા પણ બનતી અને અત્યારે પણ વાચા આપશું સમગ્ર જનતાને નાના નાના પ્રશ્ને જે નાની નાની હાલાકી ભોગવવી પડે છે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જે ક્યાંય ખ્યાલ આવશે કે અન્યાય થાય છે એ અન્યાયને દૂર કરવાનો પ્રયત્ન પેલી પ્રાયોરિટી રહેશે બીજી પ્રાયોરિટી કોંગ્રેસના સંગઠનને વેગવંતુ બનાવીને પ્રજાલક્ષી કાર્યો વધારે વધારે થાય એ પેલો મારો ઉદ્દેશ રહેશે સાથે સાથે યુવાનોને વડીલોને અને મહિલાઓને કોંગ્રેસની અંદર જોડવાનો એક સંગઠન માધ્યમથી એક મુહિમ ચલાવવામાં આવશે આજના દિવસે પ્રથમ મારી વરણી છે અને ચાર્જ સ્વીકારવા જઈ રહી છું જઈ રહ્યો છું ત્યારે કોઈ નેગેટિવ પ્રવૃત્તિમાં કે નેગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની નહીં કરું પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા વીસ વર્ષ કરતા પણ વધારે રાજકોટ મહાનગરપાલિકામાં જયારે શાસનમાં છે ત્યારે લોકોની વેદના ભૂલી ગઈ છે એ વેદના પાછી લોકોની યાદ આવે એવું ચોક્કસ આજના આપ લોકોના માધ્યમથી છું કે સત્તામાં બેઠેલા લોકોને લોકોની વેદના એ પ્રકારનો આક્રમક કાર્યકર આવનારા દિવસોની અંદર કાર્યક્રમો રાજકોટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે ખાસ કરીને મારા પૂર્વ પ્રમુખ અતુલભાઈ રાજાણી હું ખુશી સાથે કહું છું કે એમને જે કઈ અમારી પોલિટિકલી મુમેન્ટ સંગઠન બાબતની અને લક્ષી જે બાબત છે એમને લગભગ મેજોરિટી અઢાર મારા નોલેજમાં છે ત્યાં લગીને તેર ચૌદ વોર્ડ એને સંપૂર્ણ પૂર્ણ કરેલ છે એને મારે વેગવંતી કરવાની છે બે ત્રણ ઓડો જે આપે મને જે પ્રશ્ન પૂછ્યો એમાં બે ત્રણ ઓડો જે બાકી છે એની અંદર મારે કાર્યકર તરીકે પ્રમુખ તરીકેની કાર્યકર તરીકે હું કામ કરી અને એ હોડો પણ પૂર્ણ કરીશ અને આવનારા દિવસોની અંદર સારી રીતે ભારતીય જનતા પાર્ટી ની ચેલેન્જ સ્વીકારી અને મજબૂત મજબૂતાઈથી મહાનગરપાલિકામાં કોંગ્રેસના ઉમેદવારો તમને જોવા મળશે